જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હો. આજે આપણે થોડુંક મૂડ થઈ ગયું ઉઠવામાં, તો હાલો આપણે ક્યાં રોટલી દેતા આવી, પછી સિરાવાનું કરી. આપણે પાટણ સાહેબ મૂકી દીધી છે અને ભીહું પાવાની છે, તો હાલો હવે ફટાફટ ભીહું પાઈ લે. હાલો, 10 વાગી ગયા હે, આપણે બનાવી ચા. તો ફટાફટ પહેલાં ચા બનાવી લઈને પછી આપણે દેતા આવી. તો તમારે બધાને પીવો હોય તો આવી જાઓ. તો હાલો આપણે ફટાફટ પહેલાં બનાવી નાખીએ. હાલો, 2:30 વાગ્યા હે, આપણે બનાવીએ 2:30 વાગ્યાની ચા. તો હાલો, પીવો હોય તો બધા. હાલો, આપણે ચા દેવા જાય. મામીને બેન છે ને, તો એ માંડવી અમે કરે હે. પાણી પીવું? પાણી પીવું મામી? હાલો, આપણે બધી ભેહું નાખી દીધું છે ને બધી મસ્ત મજાની ખાઈ છે. તો આપણે આપણું બીજું કામ હવે કરવા માંડી. હાલ આપણે કપડાં ધોવાના હતા, બધા કપડાં આપણે ધોઈ નાખ્યા ને આપણે જવું સુકવવા. હાલો, આપણે કપડાં બધા સુકવી દીધા હે, મસ્ત મજાના બધા મસ્તીના ગીદીડા નીકળ્યા હે. જો જેમ કે એક છોકરી લઈને જઈએ. એટલા મસ્તીના જો જેમ કે છોકરીઓ લઈને જાય બધાને પેલા.
ધોઈ લીધા ને તો આપણે લાગી હતી ભૂખ ફૂલ. તો પછી મેં કીધું હાલો. તો મામા આવ્યા, મામા કે મેગી બનાવી નાખો બાપુ. મેં કીધું હાલો ફટાફટ મેગી બનાવી નાખો. હાલો આપણે મેગી બફવા મૂકી દીધી છે અને આપણે કટિંગ કરી છે ડુંગળી ટમેટાનું મસ્ત સુધારી લઈએ. તો હાલો ફટાફટ આપણે સુધારી નાખીએ. હાલો આપણે મસ્ત વઘાર દઈ દીધો હોય ડુંગળી ટમેટાનો અને હવે આપણે એમાં નાખી દઈએ મેગી. હવે આપણે મેગી નાખીને એમાં નાખી દીધા બધા મસાલા. હવે આપણે મસ્ત સરખી રીતે આપણે હલાવી નાખીએ એકદમ બધું. હાલો આપણી મેગી થઈ ગઈ એકદમ મસ્ત સ્વાદ પ્રમાણે આપણે ભાવે એવી એકદમ રેડી. તો હાલો તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ, બાકી આપણે ન હવે રહેવાતું નથી, ખાઈ ખાઈ લઈ. હાલો આપણે મેગી ખાઈ લીધી, પણ વાહિંદા કોણ કરવા ચાહે? તો હાલો ફટાફટ પહેલાં વાહિંદા કરતા આવી, પછી બીજું કામ કરશું. હાલો માલ બધા ખાઈ ગયા અને આપણે કરી નાખીએ ફટાફટ વાહિંદા. એક તો પોવાઈ ગયા અને દી થોડોક રહ્યો હવે જાજો છે નહીં. તો ચલો આને તો ખાવું નથી રહેવું, બગાડવું જ છે હાઈડીનો મેં. હાલો આ એક તો બેસી ગઈ. તો હાલો આપણે ફટાફટ વાહિંદા કરી નાખીએ. હાલો આપણે રેકડી ભરાઈ ગઈ, વાહિંદા થઈ ગયા. તા તો દી ખાવા નહીં ગયો હોય. હાલો આપણે બીજું ઘરનું બધું કામ કરી, હવે કોથરિયા ભરી આવી, ભેહું દવાનું કામ ચાલુ કરી દે.